પાલનપુર પંથકની સગીરા ઉપર દુષ્કર્મ ગુજારનાર ચાર આરોપીઓને સેશન કોર્ટે આજીવન કેદની સજા ફટકારી. પાલનપુર પંથકના એક ગામમાં બે હજાર બાવીસમાં સ્કૂલે જતી સગીરા ઉપર દુષ્કર્મ કરવાની બની હતી ઘટના. સગીરાના પરિવારજનોએ ગઢ પોલીસ મથકે ચાર શખ્સો સામે નોંધાવી હતી ફરિયાદ. આરોપી રોહિત દશરથભાઈ નાઈ નામનો શખ્સ સગીરાને ભગાડી જઈ ગુજાર્યું હતું દુષ્કર્મ. પાલનપુર સેશન કોર્ટના ન્યાયાધીશે સરકારી વકીલની દલીલો અને લેખિત અને મૌખિક પુરાવાના આધારે આરોપી રોહિત નાઈ તેમજ તેને મદદગારી કરનાર વિપુલજી બબાજી દેલવાડિયા, દશરથજી પ્રધાનજી ઠાકોર અને રાહુલજી સેનજીજી દેલવાડિયાને આજીવન કેદની સજા ફટકારી.
તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર બાવીસના રોજ ગઢ પોલીસ સ્ટેશનમાં એક સગીર બાળા ઉપર થયેલ બળાત્કાર વિશે અપહરણ બાબતે ફરિયાદ નોંધાયેલી, જે ગઢ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર છસો દસ ઓબ્લિક બે હજાર બાવીસથી ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો સાસઠ, ત્રણસો છોતેર ડીએ, ત્રણસો છોતેર બે એન, પાંચસો છ બે, એકસો ચૌદ તથા પોક્સો એક્ટની કલમ ચાર અને સત્તર મુજબનો ગુનો નોંધાયેલ. ત્યારબાદ આ ગુનાના કામે આરોપી રોહિતકુમાર દશરથભાઈ નાયક, રોહિતકુમાર દશરથ રોહિતકુમાર દશરથભાઈ નાય, બીજા દશરથજી પ્રધાનજી ઠાકોર, વિપુલજી બબાજી દેલવાડિયા અને રાહુલજી સંજીજી દેલવાડિયા ઠાકોર વિરુદ્ધ ચાર્જશીટ થયેલું અને ત્યારબાદ નામદાર કોર્ટે ચાર્જશીટ ચાર્જ ફરમાયેલો અને ત્યારબાદ આ ગુનામાં ફરિયાદીએ, પ્રોસિક્યુશને ફરિયાદી તેમજ ભોગ બનનારે તેમજ આ ગુનાના કામે મુદ્દામાલ કબજે કરેલ તે પંચનામું, ગુનાવાળી જગ્યાનું પંચનામું અને સદરે ગુનાના કામે જે ભોગ બનનારના કપડાં કબજે કરેલા તે મુજબ પંચોએ પણ પંચ તેને જુબાની આપેલી અને ત્યારબાદ ભોગ બનનારની જન્મ બાબતે પણ સગીર છે તેઓ પ્રાઇમરી પ્રોસિક્યુશન કેસે પુરવાર કરેલ છે અને તેના અનુસંધાને આજે નામદાર કોર્ટે બીજા એડિશનલ સેશન જજ સાહેબ એજી કાનાણી સાહેબે આ ગુનાના કામે ચારેય આરોપીઓને અંતિમ શ્વાસ સુધીની સજા કરેલ છે.